વાતો કરવા વાળા તો વાતો કરશે, ગમે ત્યારે ગમે એવી વાતો કરશે. અને આ તાલુકાની અંદર હું એને મને પાકી ખબર છે કે અમુક અમુક લુખ્ખા તત્વોએ ખેડૂત પટેલોની જમીનના દસ્તાવેજ કરી લીધા હતા, એના નામ સાથે મારી પાસે છે.
હમ હમ જી
એટલે જયરાજસિંહ ભેગું રહેવું પડે છે. આવા કામ કર્યા છે, આ કામ કર્યા છે, આવા કામ કોઈ બીજા કોઈ નેતાની તાકાત નથી ને આવા કામ કરવા માટે થોડા જાજુ દબંગાઈ કરી હોય તો એ કરવાની જ હોય, ખેડૂત માટે અને પટેલો માટે કરે છે, એટલે કાયમના માટે કરવાની હોય, એમાં કાંઈ ઓલું નથી.
જી
એનું આજે સુખદ સમાધાન થઈ ગયું છે. બંને સમાજ સામે સામે બેસી અને એનો અંત લઈ આવ્યા છે.
ઓકે
અને કાલ સુધીમાં અને લગભગ મીડિયાથી માંડીને તમામ ઠેકાણે
જી
ગોંડલની અંદર કોઈ પણ એવું છે નહીં કે પાટીદારો અને દરબાર કે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કાંઈ પણ અણબનાવ બનતા હોય એવું કાંઈ છે નહીં. આ બે નું સુખદ સમાધાન થયું એ બદલ હું પણ એ બે નો ખૂબ ખૂબ આભાર માનું છું કે તાલુકાની અંદર કાયમિક માટે શાંતિ જળવાઈ રહી. અહીંયા બાપુનો દરબાર કાયમ ભરાય છે, ત્યાં હજારો માણસો આવે છે અને બધા રાજી થઈને જાય છે. અને લુખ્ખા હોય તો એને એની ભાષામાં કીધું હોય તો ઈ મારે ને તમારે એનું માની લેવાનું ન હોય.
જી
આજ છેલ્લા કેટલા વર્ષોથી બધે હળીમળી રહે છે. આ તો માત્ર ને માત્ર આ બધી શાંતિ ને અશાંતિ ફેલાવવા માટે જે સામેના પક્ષો જેને કોઈ પૂછતું નથી, કોઈ સ્વીકારતું નથી, ધરાશે ગમે ત્યાં કોઈ પણ મિટિંગમાં વયા જાય છે.
ઈ મિત્રોને હું કહેવા માંગુ છું કે તમે એકવાર ગોંડલ આવો, તમે જોઈ જુઓ અને ગોંડલના લોકોને પૂછો.
હમ હમ
અને હું ગામ સાથે કહું, તમે જાઓ અને તપાસ કરો કે પાટખીલોરી હોય, કમઠિયા હોય, લીલાખા હોય, આવા અનેક ગામો છે, ત્યાં પૂછો તમે.
હમ હમ છેલ્લા કેટલાક દિવસોથી સોશિયલ મીડિયાથી લઈને મીડિયા સુધી ચો તરફ ગોંડલની ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે ગોંડલના સામાજિક અગ્રણીઓ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. ઉપેન્દ્રસિંહ ચુડાસમા અને અશ્વિનભાઈ ઠુમ્મર આપણી સાથે જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સૌપ્રથમ અશ્વિનભાઈ, તમને પૂછવા માંગીશ કે છેલ્લા કેટલાક દિવસથી ગોંડલની જે રીતે ચર્ચાઓ થઈ રહી છે, શું સ્થિતિ છે, શું કહેશો એ ઘટનાઓને લઈને?
અત્યારે તો ગોંડલની અંદર માત્ર ને માત્ર કોઈ કોંગ્રેસી મિત્રો દ્વારા ટૂંકમાં જ્ઞાતિ વિરુદ્ધ ભડકાઉ ભાષણ કરવામાં આવે છે. અને હું જ માનું છું ત્યાં સુધી કે ગોંડલની અંદર શાંતિ સિવાયની કોઈ વાત નથી.
જી
જ્યારે જ્યારે આ પરિવાર ઉપર, આ જયરાજસિંહ પરિવાર ઉપર આક્ષેપ કરવામાં આવે તો એ માત્ર ને માત્ર કોંગ્રેસી જ્યાં ચાર પાંચ મિત્રો છે એના દ્વારા જ કરવામાં આવે છે.
હમ જી
બાકી પાર્ટીના કોઈ પણ ગોંડલ તાલુકાની આમ જનતા હોય, હું છેલ્લા દસ વર્ષથી ગણેશભાઈ સાથે આટા મારું છું, ગામડે પ્રવાસ કરું છું, પણ જ્યાં જ્યાં જરૂર પડે, જ્યારે જરૂર પડે ત્યારે એના પરિવારમાંથી અડધી રાતે પણ ગામડે જઈ અને લોકોના પ્રશ્નના નિરાકરણ કર્યા છે.
હમ હમ
અને અનેક વાર મારી પાસે રજૂઆત આવતી હોય, ગામડાના ખેડૂતોના પ્રશ્ન હોય તો જયરાજસિંહ પાસે જે તે સમયે ગયા છે ત્યારે સ્થળ ઉપરથી નિરાકરણ થયું છે.
એટલે ગોંડલની અંદર કોઈ પણ એવું છે નહીં કે પાટીદારો અને દરબાર કે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કાંઈ પણ અણબનાવ બનતા હોય એવું કાંઈ છે નહીં.
જી
અને રહી વાત આપણે આ લેવા પટેલ સમાજના છોકરાની, તો એની સાથે પણ બધા છે.
હમ જી
અને ગોંડલની અંદર જો માર્કેટિંગ યાર્ડ હોય તો ત્યાં લેવા પટેલ છે, તાલુકા ભાજપના પ્રમુખ તરીકે લેવા પટેલ સમાજ બેઠો છે, નાગરિક બેંકના ચેરમેન હોય તો લેવા પટેલ સમાજના છે, જિલ્લા ભાજપના પ્રમુખ હોય તો લેવા પટેલ સમાજના છે, નાગરિક નગરપાલિકાના પ્રમુખ હોય તો બી લેવા પટેલ સમાજમાંથી છે, તાલુકા પંચાયતની વાત હોય તો પણ લેવા પટેલ સમાજના પ્રમુખ છે.
જી હમ
તો આમાં ક્યાં લેવા પટેલને અન્યાય થયો?
હમ જી ઉપેન્દ્રસિંહ, શું કહેશો કે શું માહોલ છે, શું સ્થિતિ છે ગોંડલમાં?
આ તો અટાણે એક બધા પોતપોતાનું માર્કેટિંગ કરી રહ્યા છે, પણ ખરેખર ગોંડલની પરિસ્થિતિ ખરેખર કોઈને ખ્યાલ જ નથી.
હમ
કાંઈ છેલ્લા ત્રીસ વર્ષથી જો jayrajsinh jadeja અને એનું ફેમિલી ધારાસભ્ય પદ પદ અટાણે જે રહી રહી ચૂકેલા છે અને એનાથી જે સુખદ અને શાંતિ છે ગોંડલની અંદર, જેની અંદર તમને કહું તો ગોંડલ સિટીની અંદર છેલ્લા પાંચ વર્ષની અંદર ચારસો કિલોમીટર રોડ બનેલો છે.
હમ હમ
કેટલા કિલોમીટર? ચારસો.
હમ
એ જ રીતે ગ્રામ્ય વિસ્તારમાં એટલો વિકાસ થયો છે. માર્કેટિંગ યાર્ડની અંદર હું માનું ત્યાં સુધી આઠસો થી નવસો દુકાનો છે, એમાં ઝાઝા ભાગની દુકાનો લેવા પટેલ સમાજની છે.
હમ
એ જ રીતે એટલા ઓઇલ મિલો અહીં છે, એ રીતના મમરાની ફેક્ટરીઓ એટલી અહીંયા છે.
જી
એ સિવાય કે જે સિમેન્ટના જે પીઢિયા પાપડનો જે જૂનો ધંધો છે ગોંડલનો, એ પણ એમાંય લેવા પટેલ સમાજના બધા આગેવાનો છે.
હમ
અને અને જેમ મારા મિત્ર અશ્વિનભાઈ જે વાત કરી, જે મેન મેન હોદ્દા ઉપર બધા લેવા પટેલ સમાજના બધા આગેવાનો છે, એ સિવાય અને બધાય હળી મળીને આજ છેલ્લા કેટલા વર્ષોથી બધા હળી મળીને છે.
હમ
આ તો માત્ર ને માત્ર આ બધી શાંતિ ને અશાંતિ ફેલાવવા માટે જે સામેના પક્ષો જેને કોઈ પૂછતું નથી, કોઈ સ્વીકારતું નથી, ધરાશે ગમે ત્યાં કોઈ પણ મિટિંગમાં વયા જાય છે, જેને કોઈને આમંત્રણ નથી હોતું, એવા માણસો લોકો આખે આખું આ તંત્ર ડોળવા માંગે છે.
હમ હમ
પણ હજી એને ખ્યાલ નથી કે ઈ કદાચ ગમે એમ કરશે ને તો આ શાંતિ આમનામ જ રહેવાની છે, એમાં કાંઈ પણ કોઈ જાતનો ફેરફાર ક્યારે પણ થવાનો નથી. ઈ ગોંડલની પ્રજા હરમેશ ભારતીય જનતા પાર્ટી હારે જોડાયેલી છે, જાડેજા ફેમિલી હારે જોડાયેલી છે.
હમ જી
ઈ જ રીતે કે બધે હળીમળીને બધા રહી છે.
હમ અશ્વિનભાઈ, તમે કેટલાક સમયથી તમે જે રીતે વાત કરી કે તમે તો ત્યાં જ રહો છો, ગોંડલમાં જ રહો છો, અને જે રીતે કેટલાક દિવસોથી વાતો થઈ રહી છે કે ગોંડલમાં અનેક પ્રકારની વાતો થઈ રહી છે, તો ખરેખર શું ગોંડલમાં આ પ્રકારની સ્થિતિ હોય છે કે અત્યારે જે માહોલ છે તે અત્યારે બગડી રહ્યો છે?
કુલદીપસિંહ, એવી કોઈ વાત નથી.
જી
વાતાવરણ માત્ર ને માત્ર કોંગ્રેસી જે ચાર પાંચ મિત્રો દ્વારા બગાડવામાં આવે છે અને જે કામ જયરાજસિંહે કરેલા છે અને ઈ કામના અમે સાક્ષી છીએ આજ, એટલે એના માટે એના ભેગું રહેવું પડે.
હમ હમ
તો જયરાજસિંહ જે તે વખતે જ્યારે જરૂર પડે ત્યાં કોરોના કાળ હોય એનો પણ હું સાક્ષી છું.
પૂર હોનારત હોય તો એના એકના એક દીકરા ગણેશભાઈ ગમે તેવી પરિસ્થિતિમાં પાણીમાં પડવું પડે તો પાણીમાં, કોરોના કાળ જેવી વસ્તુમાં, અને મેં ગણેશભાઈએ, હું એનો સાક્ષી છું કે આપણે રેમડેસિવિર ઇન્જેક્શન આવતા જે તે વખતે મળતા નહીં ત્યારે પોતે લઈ આવી ઘરના પૈસાના મેં મફત આપેલા છે.
હમ.
અને ગામડાની અંદર ગરીબ માણસોની જે વાત કરે ને કે ઈ હું ઉપયોગ થાય, લોકોનું શોષણ કરે, એ તદ્દન ખોટું છે.
હમ.
મારી પાસે આંકડા અને ડેટા બે છે, ભેગું છે કે કી કી ગામ મકાન અમે જયરાજસિંહ પરિવારે મકાન ઊભા કરી દીધા છે નાના માણસોને.
હમ. જી.
સામાન્ય વર્ગ હોય, અન્ય જ્ઞાતિનો કોઈ પણ નાનો માણસ હોય એને રહેવા મકાન ન હોય તો એવા મકાન પણ ઘરના પૈસે બનાવી દીધા છે.
હમ. હમ.
એના માટે જયરાજસિંહ ભેગા છે. બાકી વાતો કરવા વાળા તો વાતો કરશે, ગમે ત્યારે ગમે એવી વાતો કરશે. અને આ તાલુકાની અંદર હું એને મને પાકી ખબર છે કે અમુક અમુક લુખ્ખા તત્વોએ ખેડૂત પટેલોની જમીનના દસ્તાવેજ કરી લીધા હતા, એના નામ સાથે મારી પાસે છે.
હમ. હમ. જી.
ઈ સાત સાત વર્ષ દસ્તાવેજ કરીને જ્યારે જમીન વેચવા માર્કેટમાં મૂકી ત્યારે ખેડૂતોને ખબર પડી કે આ મારી જમીન તો દસ્તાવેજ થઈ ગયેલી છે.
હમ.
ઈ જમીનના દસ્તાવેજ છે ને જયરાજસિંહે પાછા કરાવી દીધા છે, બીજી રિટર્ન ખેડૂતના નામના. એટલે જયરાજસિંહ ભેગું રહેવું પડે છે. આવા કામ કર્યા છે, આ કામ કર્યા છે. આવા કામ કોઈ બીજા કોઈ નેતાની તાકાત નથી ને આવા કામ કરવા માટે થોડા જાજુ દબંગાઈ કરી હોય તો એ કરવાની જ હોય, ખેડૂત માટે અને પટેલો માટે કરે છે, એટલે કાયમના માટે કરવાની હોય, એમાં કાંઈ ઓલું નથી.
હમ.
આવા લુખાવ તો બોલ્યા રાખે.
જી. અશ્વિનભાઈ, ખરેખર ગોંડલના લોકો શું કહી રહ્યા છે તે પણ જાણવું છે, કારણ કે ઘણા દિવસોથી જે ચર્ચાઓ રહી છે, પરંતુ ગોંડલના લોકોનું શું કહેવું છે?
સાહેબ, ગોંડલના લોકો માત્ર ને માત્ર ફોન એક ધારો મારો ચાલુ છે, હું સુરત સૌ, ફોન સતત આવે છે કે ભાઈ ક્યાંય પણ જરૂર પડે તો અમે સાથે છે તમારી, ગણેશભાઈને કોઈ પણ જરૂરત પડે તો એની સાથે છે.
હમ.
અને આ લેવા પટેલ સમાજના છોકરાની વાત રહી તો એમાં પણ અમે બધા એની સાથે છે. કાયદો કાયદાનું કામ કરશે, એમાં અમે કોઈ ઈ છોકરાને દબાવવાની વાત નથી, અમે એની સાથે જ છે તમામ લોકો.
હમ.
એવું નથી કે અમે ઈ છોકરાનો કેસ દબી અને એને દબી દેવો એવું નથી.
જી.
અને એવું કોઈ નિવેદન પણ એક પણ અમારા નેતા એક પાર્ટીના આગેવાને નથી આપ્યું.
જી.
અને જે રહ્યા અમે કોઈ આરોપી છે એમની ધરપકડ થઈ ચૂકી છે. જો ધરપકડ થઈ ગઈ છે, બધુંય થઈ ગયું છે, એની માથે કલમો ઉમેરાઈ ગઈ છે, તોય માત્ર ને માત્ર આ શેના માટે આવું બધું કરવાનું કે આવડા આજ હાસા ગોંડલના ધારાસભ્ય હાસા નહીં, પોલીસ હાસી નહીં, રાજ્ય સરકાર હાસી નહીં, કોઈ હાસી નહીં, માત્ર ને માત્ર આ ટોળકી એક જ હાસી, ઈ હાસી.
હમ. હમ. જી. હમ.
ઉપેન્દ્રસિંહ, જે રીતે આપણે જોઈએ તો અત્યારે ગોંડલની જે ચારે બાજુ ચર્ચાઓ થઈ રહી છે, ચોમેર ગોંડલની જે વાતો થઈ રહી છે, ખરેખર ગોંડલમાં શું સ્થિતિ આપ જોઈ રહ્યા છો?
મેં તમને આની પહેલા કીધું, ગોંડલમાં ખરેખર એવી સ્થિતિ ક્યારે પણ થઈ નથી અને થવાની નથી.
હમ
પણ આ તો માત્ર માત્ર એક શાંતિ જે અશાંતિ ફેલાવવા માટે જે આ લોકો જે બધા કામે લાગી રહ્યા છે. અને તમને બીજી એક વાત કરી દઉં કે આ જે મેટર જે લેવા પટેલ પાટીદાર સમાજની છોકરાની છે, એનું આજે સુખદ સમાધાન થઈ ગયું છે.
હમ જી
બંને સમાજ સામે સામે બેસી અને એનો અંત લઈ આવ્યા છે અને કાલ સુધીમાં અને લગભગ મીડિયાથી માંડીને તમામ ઠેકાણે એ વાયરલ થઈ જશે અને બેયને પોતપોતાની ભૂલ સ્વીકાર લીધી છે કે ભાઈ અમારી આ ભૂલ છે, અમારી આ ભૂલ છે, અને એનું સુખદ સમાધાન કાલ સાંજ સુધીમાં લગભગ તમારા દ્વારા પહોંચી જશે ત્યાં.
ઓકે હમ હમ ઉપેન્દ્રસિંહ, ખરેખર ગોંડલની જયારે વાત થાય ત્યારે ગુંડાગીરીની વાત આવે છે, એને લઈને શું કહેશો?
પણ ગુંડાગીરી વાત સાંભળો, જે રીતે પોરબંદરનું નામ હતું એ જ રીતે ગોંડલનું નામ છે, પણ ખરેખર એવું કઈ છે જ નહીં. અને એ બધું હતું ક્યારે ઓગણીસો અઠાણું ની તમે સાલ પેલા તમે ક્યારેક જોઈ લેજો, ત્યારે ગુંડાગર્દી હતી અને અટાણી માયલું કઈ નથી એમ.
ઓકે. હમ
આ તો કેવું છે કે જૂની છાપ રહી ગઈ છે, જેના હિસાબે બધે કહે છે ગુંડા, ખરેખર એ માયલું કઈ છે જ નહીં.
હમ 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 ઉપેન્દ્રસિંહ, શું કહેશો અમારા માધ્યમથી, કારણ કે અત્યારે અનેક લોકો આપને જોતા હશે, તો લોકોને શું અપીલ કરશો, ખાસ કરીને ગોંડલના લોકોને શું અપીલ કરશો?
લોકોને એક લોકોને અમે એક જ અપીલ કરી છે, ક્યારે પણ ભવિષ્યમાં કોઈ પણ આવો એક કોઈ પણ એ બનાવ બને ત્યારે કોઈ પણ સમાજ, એવું નથી કહેતા પટેલ દરબાર, કોઈ પણ સમાજ એ એક સામે સામે બધે પોતાની વ્યક્તિગત લડાઈ હોય છે, વ્યક્તિગત ડખો હોય છે.
હમ જી
જેમ કે આ બનાવ બન્યો વ્યક્તિગત ડખો હતો, પણ એ આખે આખા સમાજને લઈને આપણે ક્યારે નથી કરવાનું.
હમ
અને ભવિષ્યમાં એવું કહી છે ક્યારે આવો બનાવ બને ત્યારે કોઈ પણ સમાજ સામે સામે ન આવે, જેથી કરીને કોઈને અનબોલ થાય, વ્યવહાર તૂટે એવું ન કરો, જેથી કરીને આખે આખો માહોલ બગડે છે.
હમ
હવે બધા નમ્ર અપીલ, અમે ઘણા સમય પહેલા કહેતા કે બધા સમાજ આપણે હળીમળીને રહી.
હમ
જે એક નાનું ગોંડલ છે, આ વિકાસના એટલા કાર્ય થયા છે, કારખાના, ઇન્ડસ્ટ્રી, યાર્ડ, કે જે બધાને રોજીરોટી મળે છે, અને એ જ રીતે બધે સુખ શાંતિ ધંધો કરે.
હમ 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 હમ
બસ અમે એક જ અપીલ કરી, શાંતિ રહેવાનું છે અને ક્યારે પણ કોઈ પણ સમાજવાદમાં ક્યારે પણ નથી આવવાનું.
હમ
એક જ અપીલ છે અમારી.
હમ હમ અશ્વિનભાઈ, ખરેખર એવું છે કે એક વ્યક્તિની લડાઈમાં ક્યાંક ને ક્યાંક સમાજ છે તેની વચ્ચે વર્ગ વિગ્રહ થઈ રહ્યો તે પ્રકારનું વાતાવરણ બની રહ્યું છે એવું લાગે છે?
ના, એવું કઈ છે નહીં. ઉપેન્દ્રસિંહે કીધું કે સમાધાન થઈ ગયું છે, સમાધાનની ફોર્મ્યુલા કાયમી હાલતી હતી, એ સમાધાન થઈ ગયું છે. એનો જે કાંઈ ડખો હતો એનો સુખદ અંત આવી ગયો છે, એમાં કોઈ પ્રશ્ન નથી. પણ માત્ર ને માત્ર કોઈ એવા લોકો દ્વારા કે કોઈ અમારા જિલ્લા બહારના લોકો હતા, એ લોકો આવીને નોખી નોખી ટિપ્પણી કરી
હમ
ક્યાં?
ગયા અને ભડકાઉ ભાષણ, જેથી કરીને કોઈ અણબનાવ ન બને એના માટે તમામ અમારા લોકો જે કોઈ અમારા નેતાગણ હોય કે કોઈ પણ અમારથી વરિષ્ઠ આગેવાન હોય તે લોકોની જે કાંઈ એમાં બેઠક થઈ, બેઠકમાં વ્યવસ્થિત રીતે સમજાવી અને સમાધાન કરાવ્યું છે, જેથી કરીને ગોંડલમાં શાંતિ છે એ શાંતિ જળવાઈ રહે એટલા માટે તમામ લોકોએ ખૂબ મહેનત કરી અને આ બેનું સુખદ સમાધાન થયું.
હમ જી હમ હમ જી
એ બદલ હું પણ એ બે નો ખૂબ ખૂબ આભાર માનું છું કે તાલુકાની અંદર કાયમિક માટે શાંતિ જળવાઈ રહે અને આપણે કોઈ પણ કાસ્ટના હોય, કોઈ પણ સમાજના હોય, જેવી રીતે ભાઈ ભાઈની ઘોડે રહેતા, પરિવારની ઘોડે રહેતા, એવી જ રીતે આપણે કાલેથી રહેવા મળવાનું છે.
હમ હમ
પણ કોઈ પણ બનાવ બને એની પહેલા એકવાર ટેલી કરી લેવું જોઈએ કે કોઈને આ હતું કે તે હતું એ વાતમાં પડવું ન જોઈએ, બીજાની વાત માનવી ન જોઈએ.
હમ જી
આપણે ગોંડલની અંદર સતત ચોવીસ કલાક જયરાજસિંહનો પરિવાર છે, પરિવાર છે, લોકોના લોકોની વૈશ્ય હોય છે, ગમે ત્યારે ફોન કરો તો ફોનમાં ગમે ત્યારે જવાબ આપે છે.
હમ હમ
તો આપણે કોઈ સમસ્યા ન બને કે તાલુકાની અંદર કોઈ આપણે શાંતિ ડહોળાય એવું વાતાવરણ ન બને એ ધ્યાનમાં રાખીને મારે બધા ગોંડલ તાલુકાના વડીલ મિત્રો કે આગેવાનોને કહેવાનું છે કે જે કાંઈ પણ તાલુકાની અંદર પ્રશ્ન થાય તો તમે આગેવાનોને પેલા જાણ કરો કે ભાઈ આવું છે, અને એમાં તમને સફળતા ન મળે તો તમે આગળ જાઓ, આગળ જવાની જરૂર નહીં પડે.
હમ
અહીંયા બાપુનો દરબાર કાયમ ભરાય છે, ત્યાં હજારો માણસો આવે છે અને બધા રાજી થઈને જાય છે. અને લુખાવ હોય તો એને એની ભાષામાં કીધું હોય તો ઈ મારે ને તમારે એનું માની લેવાનું ન હોય.
જી
અને ઈ કોઈ અહીંયા આને રાજકારણ કરતા હોય બધા કઈ એને સમજાવીને એને આરતી કરીને તો સમજાવાતા નથી, એને એની ભાષામાં સમજાવવા જ પડે તો જ સમજે.
હમ હમ
લુખા છે એને લુખી રીતે જ સમજાવવા પડે તો જ સમજતા હોય.
હમ હમ
એટલે એવું થતું હોય નાનું મોટું, અને એ કરવાનું જ હોય, લોકોના લોકો માટે કરી છે. જયરાજસિંહ એના પરિવાર માટે ક્યારેય કોઈને ઠપકો નથી આપતા.
હમ
આજ મારે કઈ જરૂર પડી, હું તાલુકાનો પ્રશ્ન લઈને ગયો, બાપુ આવું આમ છે, જયરાજભાઈને ગમે ત્યારે કઈ તો એ તરત એ હમે જે કોઈ લુખો હોય એને ફોન કરીને બોલાવીને જે કઈ સમજાવવાનું હોય તો સમજાવતા હોય કે ભાઈ તું અહીંયા મારા તાલુકામાં રહેવા દે, બસ એટલેથી પતી જાય છે.
હમ હમ
અને લોકોને પણ ખબર છે, પણ હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે કોઈ પણ હિંસા થાય એના ભાગીદાર નહીં થતા.
જી
ગમે ત્યારે કાંઈ પણ તકલીફ હોય તો એકાબીજા કોન્ટેક્ટ કરી લેજો કે ભાઈ આમાં શું કરવું જોઈએ, આપણે ભેગા બેહીને બધા ભાઈ ભાઈની જોડે ગોંડલમાં રહીશી, આવડો તમામ જ્ઞાતિ ભેગી થઈને રહી રહે છે તો એ ભેગા થઈને કાયમિક માટે રહીએ એવા પ્રયત્ન કરવાના.
હમ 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 અશ્વિનભાઈ, આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ન બને તે માટે શું કરવામાં આવશે?
એ પ્રકારની ઘટના ક્યારેય બની જ નથી. આ માત્ર ને માત્ર બનાવવામાં આવે છે મીડિયા દ્વારા અને અમુક લોકો દ્વારા.
હમ
આ અનેક પ્રકારના ખોટા આવા ભાષણ કરી અને ગુમરાહ કરવામાં આવે છે. જે ખરેખર જિલ્લા અને તાલુકા બહારના લોકો છે એ કોમેન્ટો મારતા હોય, સોશિયલ મીડિયામાં પોસ્ટ મેકતા હોય, એ મિત્રોને હું કહેવા માંગુ છું કે તમે એકવાર ગોંડલ આવો, તમે જોઈ જુઓ અને ગોંડલના લોકોને પૂછો.
હમ હમ હમ
અને હું ગામ સાથે કહું, તમે જાઓ અને તપાસ કરો કે પાટખીલોરી હોય, કમઠિયા હોય, લીલાખા હોય, આવા અનેક ગામો છે, ત્યાં પૂછો તમે કે ખરેખર.
હમ હમ
અને ઈ લેવા પટેલ સમાજને જ પૂછજો કે ભાઈ તમારે એટલે હું અન્યાય થયો હતો, કેવો અન્યાય થયો હતો, અને કોઈને આનું સમાધાન કર્યું અને કોઈને આનું નિરાકરણ કર્યું, અને કાયદો કાયદાનું કામ કરે છે કે નથી કરતો.
હમ હમ હમ
સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે, એ કાયમ કહે છે કે ભાઈ કોઈ કમરબંધીને છોડવાના નથી.
હમ હમ હમ
તો આ બધાને આ એક દિવસમાં ચોવીસ કલાકમાં બધાને પકડી લીધા છે, તો પછી શા માટે?
હમ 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 અશ્વિનભાઈ, કોઈ સમાજ વચ્ચે વિખવાદ ન થાય તે માટે લોકોને શું અપીલ કરશો?
લોકોને બસ મેં પેલા કીધું આપણને કે ગમે ત્યારે કોઈ બનાવ બને તો પેલા આપણે હળીમળી ભેગા થઈને એક પ્લાનિંગ કરવું જોઈએ.
હમ હમ
પ્લાનિંગ વગરની વાત કરી તો હિંસા થાય, તાલુકાની અંદર ખોટું જે ભાઈ ભાઈનું વાતાવરણ છે એ બગડે.
હમ
એના માટે પ્લાનિંગ કરીને આગળ વધવું જોઈએ. મારું માનવું એવું છે કે બધા આગેવાનોને ભેગા થઈ અને પ્લાનિંગ કરવું જોઈએ કે ભાઈ આના માટે શું કરવું, આપણને નહીં દઈશું તો આપણે આગળ જાશું.
હમ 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 તો અશ્વિનભાઈ, ટૂંકમાં એવું કહેવા માંગો છો કે જે પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે એ પ્રકારનો માહોલ ગોંડલમાં નથી?
એ પ્રકારનો કોઈ માહોલ નથી.
હમ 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 તો અશ્વિનભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા ગોંડલના સામાજિક અગ્રણીઓ અને ગોંડલના લોકોને તેમને જે રીતે વાત કરી કે હાલમાં જે છે કેટલાક દિવસોથી ગોંડલને લઈને જે ચર્ચાઓ થઈ રહી છે, ગોંડલની જે ચોમેર વાતો થઈ રહી છે, સોશિયલ મીડિયાથી લઈને મીડિયા સુધી જે વાતો થઈ રહી છે તેને લઈને જવાબ આપ્યો અને ગોંડલની ખરી હકીકત શું છે, ખરેખર ત્યાં શું સ્થિતિ છે તેને લઈને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.